નમસ્કાર દર્શક મિત્રો, રણ સંગ્રામમાં આપનું સ્વાગત છે. આજે ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે મતદાનને, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કચ્છના લોકસભાના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડા આપણી સાથે છે. આપણે એમની સાથે જાણીશું કચ્છમાં ચૂંટણીનો કેવો માહોલ છે, કયા મુદ્દા ઉપર તેમણે લોકો સમક્ષ પ્રચાર કર્યો છે. વિનોદભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે, ધન્યવાદ.
વિનોદભાઈ, ગણતરીના કલાકો બાકી છે, પણ એ પહેલા આપે સમગ્ર કચ્છ જિલ્લાનો, મોરબી માળિયા વિસ્તારનો પ્રવાસ પૂર્ણ કરેલ છે. કેવો માહોલ આપને દેખાણો, લોકોની કેવી લાગણીઓ હતી?
ગઈ 23મી તારીખે મારી ટિકિટનું ડિક્લેરેશન થયું પછી સતત મારો પ્રવાસ જખાઉથી માંડી કરી અને વાગડ વિસ્તાર સુધી અને કહી શકાય કે ખાવડાથી કરી અને માળિયા મોરબી સુધી આખા લોકસભા ક્ષેત્રની અંદર એક સરસ મજાનો લોકસભાને લઈને એક માહોલ ઊભો થયો છે અને વિશેષ રૂપે લોકો એમ કહી શકાય કે લોકશાહીના પર્વની ઉજવણી કરવા માટે 23મી તારીખના મતદાનની રાહ જોઈ રહ્યા છે. કારણ કે આટલી બધી ગરમી હોવા છતાંય, આટલો બધો તાપ હોવા છતાંય જ્યાં જ્યાં અમારો પ્રવાસ થતો હતો ત્યાં લોકો ગરમીની પરિસ્થિતિનો પણ સામનો કરીને એમ કહી શકાય કે 1.5-2 કલાક અમારી પ્રવાસની ગાડી લેટ ચાલતી હતી તોય પણ એક ઉત્સાહ હતો ને એક આનંદ હતો, તો લોકો રાહ જોતા હતા. ઘણી વખત મોડું થઈ જતું હતું તોય પણ લોકો રાહ જોતા હતા. એટલે વિશેષ રૂપે એમ કહી શકાય કે 5 વર્ષના કેન્દ્ર સરકારના શાસનની અંદર લોકો સંપૂર્ણપણે સંતોષ છે, લોકોને આ સરકાર ઉપર ભરોસો છે. 5 વર્ષના મારા કાર્યકાળ દરમિયાન પણ મેં કરેલા પ્રજાજનોના કાર્યોથી પણ લોકો એમના હાવભાવ, એમના પ્રત્યુત્તરથી મળી કરીને મને લાગતું હતું. એટલે સ્વાભાવિક ધોરણે આખા લોકસભા ક્ષેત્રની અંદર જ્યાં જ્યાં મારો પ્રવાસ થયો, આમ તો સંપૂર્ણપણે મારો પ્રવાસ ગઈકાલે પૂર્ણ થયો છે, પણ એટલું કહીશ કે લોકોનો મૂળ ભારતીય જનતા પાર્ટીને અને મોદીજીને સમર્થન આપવા માટે સંપૂર્ણપણે બનાવી ચૂક્યા છે.
વિનોદભાઈ, વાત કરીએ સ્થાનિક મુદ્દાઓની. સ્થાનિક મુદ્દાને કોંગ્રેસે આ વખતે ચૂંટણીમાં ઉઠાવ્યા છે. ખાસ કરીને લિગ્નાઇટનો મુદ્દો ઉઠાવ્યો છે, નર્મદાના મુદ્દા ઉઠાવ્યા છે. તો આ બધા મુદ્દાઓ અંગે શું કહેશો?
એક વાત પહેલાં હું તમને ક્લિયર કરું કે નર્મદા વિશે કોંગ્રેસે ક્યારે પણ બોલવું ન જોઈએ, એનો વિરોધ ન કરવો જોઈએ, કારણ કે નર્મદા કચ્છમાં લેટ પહોંચી છે એના પાપના ભાગીદાર કોંગ્રેસીઓ છે, કોંગ્રેસની સરકાર છે. હું તમારા માધ્યમથી કચ્છની જનતાને બતાવવા માંગુ છું કે કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર હતી, મનમોહનસિંહ દેશના પ્રધાનમંત્રી હતા અને 10 વર્ષ સુધી એ સરકાર ચાલી. એમને પૂછો કે મુખ્ય જે કેનાલનું કામ હતું, જે જેસડાથી ચોબારી કેનાલનું કામ જે છે કે એક ભારત સરકારની માત્ર એનઓસી ન મળવાને કારણે આખી મુખ્ય કેનાલનું કામ જો ટલ્લે ચડ્યું હોય તો એના જવાબદાર કોંગ્રેસીઓ છે, કોંગ્રેસ પાર્ટીની સરકાર છે. કારણ કે ગુજરાતની અંદર મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદીજી હતા, એમણે 3 યોજનાઓ ડિક્લેર કરી હતી. સૌરાષ્ટ્ર માટે સૌની યોજના, ઉત્તર ભારત માટે સુજલમ સુફલમ યોજના અને કચ્છ માટે 1 મિલિયન હેક્ટર ફીટ પાણી આપવાની વાત, ત્રણે સાથે યોજનાઓ ડિક્લેર થઈ હતી. જ્યારે પહેલી બંને યોજનાઓમાં કોઈ અડચણ ન આવવાના કારણે એમ કહી શકાય કે મુખ્ય કેનાલનું કામ પૂર્ણ પણ થયું અને જલ્દીથી ત્યાં કામ શરૂ પણ થયું અને જલ્દીથી પૂર્ણ પણ થયું. કમનસીબે આપણે કે જે આપણી જે મેં તમને વાત કરી કે એ જેસડાથી ચોબારીની મંજૂરી વારંવાર આપણી રજૂઆતો હોવા છતાં કોંગ્રેસની કેન્દ્રની સરકાર એની મંજૂરી નહોતી આપતી. અને આપ જાણો છો, એટલે કચ્છની જનતાને પણ હું કહેવા માંગુ છું કે આપ સૌએ મને ચૂંટી અને દિલ્હી મને મોકલાવેલો, દેશના પ્રધાનમંત્રી તરીકે આદરણીય નરેન્દ્ર મોદીજી આવ્યા, ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને ગણતરીના મહિનાઓની અંદર જ સંપૂર્ણપણે મંજૂરી આપવામાં આવી. મુખ્યમંત્રી તરીકે ત્યારે આનંદીબેન પટેલ હતા અને જ્યારે એ દિલ્હી આવેલા ત્યારે હું જાતે એ વન પર્યાવરણ વિભાગના મંત્રી શ્રી પ્રકાશજી જાવડેકરને મળવા માટે હું જાતે પણ ગયેલો હતો અને જે ગુજરાતના પ્રશ્નો લઈને આવ્યા હતા એનામાં 2 પ્રશ્નો આપણા હતા, જેસડાથી ચોબારી એનઓસી આપવાની વાત, મંજૂરી લેવાની વાત અને ગડુલી સંતલપુર સેમ બંને, અને બંનેની મંજૂરી સરકારે આપી. એટલે એક તો એ ક્લિયર થવું જોઈએ કે આજે કદાચ ટપ્પર સુધી કામ પહોંચ્યું હોય, આ ટપ્પર સુધી પાણી પહોંચ્યું હોય, કામ આગળ વધ્યું હોય અને એ પાણીના વધામણા કરવા માટે મુખ્યમંત્રી શ્રી પણ, આનંદીબેન પટેલ પણ આવ્યા હતા, દેશના પ્રધાનમંત્રી પણ જાતે ભચાઉ મધ્યે મુખ્ય કેનાલના પાણીના વધામણા કરવા માટે આવ્યા હતા. તો પહેલી વાત તો ક્લિયર થઈ કે આ સરકારે પાણી અહીંયા પહોંચાડ્યું, એ કોંગ્રેસને ભાજપ ઉપર આક્ષેપ નાખવાનો કોઈ અધિકાર નથી.
લિગ્નાઇટની બાબતની અંદર પણ જે રીતે એ ગોળ ગોળ વાત કરી રહ્યા છે, આજે ઉમરસણ અને માતાના મઢ ખાણ બંને ખાણો ચાલુ છે. એ ઉપરાંત પણ આજે ઇન્ડસ્ટ્રીઝ આટલી બધી ડેવલપમેન્ટ થયું છે. આજે તુણા પોર્ટ છે, અન્ય પોર્ટને પણ આજે જે રીતે ડેવલપમેન્ટ એટલે કે એ પોર્ટને પણ વિકાસશીલ કરવામાં આવ્યા છે. અન્ય પણ આપણે અહીંયા કણે કહી શકાય કે ખાણ ખનીજની સાથે સાથે બીજો બિઝનેસ પણ એટલો બધો અહીંયા કણે એનું બીજા બિઝનેસનું પણ વિસ્તરણ થયું છે. એટલે ટ્રાન્સપોર્ટ લેવલે પણ આજે એમ કહી શકાય કે ટ્રાન્સપોર્ટ લેવલે પણ આજે કચ્છની અંદર છે કે જે ગાડીઓ કદાચ પહેલાં ચાલતી હતી એનાથી ડબલની ગાડીઓ આજે ચાલે છે. એટલે એ માત્ર ને માત્ર એની પાસે કોઈ મુદ્દાઓ નથી, ત્યારે કચ્છની પ્રજાને, કચ્છના લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ એ એમના માટે નવું નથી, એ વર્ષોથી કરી રહી છે. છેલ્લા 60 વર્ષથી દેશના લોકોને આંખની અંદર ધૂળ નાખી કરીને આજે જાતિવાદ, કોમવાદ અને ભાગલા કરવાની રાજનીતિ સાથે પોતાની પરિવારવાદની રાજનીતિ કરી છે અને આપણે સ્વીકારવું પડે.
વિનોદભાઈ, આપના છેલ્લા 5 વર્ષની ટર્મની વાત કરીએ તો અનેક કામો આપણે ચંચળનો જે કાર્યક્રમ હતો વિઝન, એમાં પણ આપણે ગણાવ્યા હતા કે પાસપોર્ટ ઓફિસથી લઈ ટ્રેનોનું વિસ્તૃતીકરણ, રસ્તાઓ, અન્ય ઘણા કામો આપની ગ્રાન્ટમાંથી થયા છે. હવે મતદારો એવું જાણવા માંગશે કે નેક્સ્ટ 5 વર્ષની ટર્મ આપને મળે છે, મોદીજીને મળે છે, તો તમારું વિઝન હવે શું હશે આવતા 5 વર્ષ?
બિલકુલ સાચી વાત કરી છે તમે કે આપણે મૂળભૂત પાયાની જરૂરિયાતો ઉપર ગયા હતા આ 5 વર્ષની અંદર, કે કેવી જરૂરિયાતો કે ભાઈ કચ્છ યુનિવર્સિટી ગુજરાત સરકારે આપી તો એની યુજીસીની માન્યતા કોંગ્રેસની સરકાર નહોતી આપતી, જે આપણે પૂર્ણ કરી, આજે કચ્છની અંદર કાર્યરત છે, એનો અમલ થયો. જે કચ્છનું પાસપોર્ટનું કેન્દ્ર, જે આપણા હરેક કચ્છીને એને સ્પર્શતો પ્રશ્ન હતો, એટલા માટે કે રાજકોટથી મોરબી, સોરી રાજકોટ અને અમદાવાદ જે આપણે ધર્મના ધક્કા ખાવા પડતા હતા એનામાંથી પણ આપણને મુક્તિ મળી અને પાસપોર્ટનું કેન્દ્ર આપણે અહીંયા લઈ આવ્યા. એ ઉપરાંત અન્ય પ્રાંતોને જોડતી આપણા લોકો અન્ય પ્રાંતમાં રહે છે, અન્ય પ્રાંતના લોકો અહીંયા રહે છે. આજે 10 કરતાં વધારે આપણે ટ્રેનો લાવ્યા છીએ. આજે બ્રોડગેજ છેક નલિયા સુધી આપણે લઈ ગયા. હમણાં જ આપણે વાંચ્યું કે વાયોર સુધી એને લંબાવવામાં આવી છે. એટલું જ નહીં, એ ઉપરાંત પણ પાલનપુરથી ગાંધીધામ અને વિરમગામથી ગાંધીધામ ડબલ ટ્રેકનું પણ કામ અત્યારે કાર્યરત છે. એ દિશાની અંદર પણ આપણે આગળ વધ્યા. પૂર્વ કચ્છની અંદર જે બંધ પડેલું એરપોર્ટ હતું એને આપણે રિનોવેશન કર્યું, ત્યાં નવી ફ્લાઇટની આપણે સુવિધા આપી. પૂર્વ કચ્છનો ફ્રી હોલ્ડનો ઇસ્યુ હતો, એનામાં 80% આજે આપણે સંપૂર્ણપણે એમાં પણ આપણને એ કામની અંદર પણ સફળતા મળી છે. મોરબીની વાત કરીએ તો મોરબીની અંદર પણ આપણે અનેક એવા 2 ટ્રેનો ત્યાંથી આપણે જે મુંબઈની એક ટ્રેન છે, કામાખ્યા ટ્રેન છે, એ બંને વીકલી ટ્રેનો ત્યાંથી આપણે શરૂ કરાવી. એ ઉપરાંત એક વધારે પડતા ત્યાં નેશનલ હાઈવે ઉપર જે એમનો પ્રશ્ન હતો, એક્સિડન્ટ થતા હતા, તાત્કાલિક ધોરણે આપણે ત્યાં ઓવરબ્રિજનું કામ પણ આપણે પૂર્ણ કરાવ્યું.
એટલે કચ્છ અને મોરબી લોકસભા ક્ષેત્રની અંદર કેન્દ્ર સરકાર સાથે જોડાયેલા અનેક એવા પ્રશ્નો છે કે જે હું તમને નાના નાના કહું કે ભાઈ, ભુજ એરપોર્ટને ફ્યુલ સ્ટેશન આપણે સેવા અહીંયા શરૂ કરાવી, આપણે નવોદય વિદ્યાલયનું નવું બિલ્ડિંગ આપણે મંજૂર કરાવ્યું. આ બધા રૂટિન પ્રશ્નો છે. વ્યક્તિગત પ્રશ્નો મેં તમને કીધું કે કોઈ દલિતના દીકરાને સૌદી અરેબિયાથી છોડાવો, મુસ્લિમ સમાજના 3 આપણા ખલાસીઓને આપણે ઈરાનમાંથી આપણે છોડાવવા, આવા કામો એટલે કે એ અનેક એવા કામો છે કે જે કામો વ્યક્તિગત હોય કે સામૂહિક હોય, કે એફએમની સુવિધા શરૂ કરાવી, આવા અનેક કામો કે જે આપણે અત્યારે સંપૂર્ણપણે આપણને સફળતા મળી છે.
ઈરાનથી છોડાવ્યા.
આપણી માંગણી હતી કે 6 6 રેલવે સ્ટેશનો, મોરબીના પણ રેલવે સ્ટેશનને અપગ્રેડ કરવામાં આવે, એમાંય આપણને સફળતા મળી છે. આધુનિક રેલવે સ્ટેશન બની રહ્યા છે. હવે જે મૂળ મારી વાત જે તમે મને પૂછી એના ઉપર આપણે આવશું તો સ્વાભાવિક ધોરણે પહેલા પાર્ટની અંદર હજી હું કહું છું, મેં મારા મોરબીના ઇન્ટરવ્યૂની અંદર પણ મેં કીધું હતું કે જ્યારે એમને પણ મને પ્રશ્ન કર્યો ત્યારે મેં કીધું હતું કે હા, કચ્છ અને સૌરાષ્ટ્ર એ કાંઈ આપણા માટે એક નવું નામ નથી, એ વર્ષોથી જોડાયેલો એક શબ્દ છે. અને સ્વાભાવિક ધોરણે જ્યારે ગુજરાત લેવલે કોઈ સ્પર્ધા આવતી હોય ત્યારે મારે કચ્છ અને સૌરાષ્ટ્ર સાથે રહી કરીને અમે બધા જ સાંસદો એ દિશાની અંદર અમે માંગણી કરતા હોઈએ છીએ અને જેની અંદર અમને સફળતા મળી કે ત્યાં ઇન્ટરનેશનલ એરપોર્ટ આપણે ગ્રીન એરપોર્ટ જે છે કે આપણને પણ અમદાવાદ કરતાં નજીક પડશે. જેવી રીતે કે ત્યાં કણે એમ્સ હોસ્પિટલ પણ આપણે સૌરાષ્ટ્ર માટેના ઝોન માટે આપણે જે બરોડા જવાની હતી એ આપણે સૌરાષ્ટ્રની અંદર લાવ્યા તો કચ્છને નજીક પડશે. હવેની જે વાત છે કે કચ્છ જિલ્લાને અહીંયા કણે હેલ્થ છે, એજ્યુકેશન છે, આઈઆઈટી જેવી સંસ્થાઓ છે, એટલે કહી શકાય કે આપણે એ પ્રકારનું જે કામ છે કે પહેલી વખત કચ્છની કોઈ પણ એવું પ્રોજેક્ટ છે, કોઈ પણ એવી મોટી સંસ્થા છે કે કોઈ પણ એવું કામ છે કે કચ્છ જિલ્લાને પહેલી વખત મળી રહ્યું છે અને જેના કારણે કચ્છની સેવામાં લોકોને લાભ થશે, કચ્છના આર્થિક રોજગાર માટે પણ લાભ થશે. આ પ્રકારના કામો જેમ કે ઇન્ટરનેશનલ એરપોર્ટ આપણે 5 વર્ષની અંદર આપણી માંગણીઓ હતી છતાં પણ આપણે પૂરી નથી કરી શક્યા, તો આ બધા વિષયને પ્રાયોરિટી આપવામાં આવશે અને કચ્છની અંદર બધું સ્થાયી થાય, કચ્છની અંદર બધું મળતું થાય. અન્ય જિલ્લાઓની સાથે આપણો જિલ્લો આમ તો અલગ છે કે ઔદ્યોગિક રીતે આજે આખા દેશની અંદર કહી શકાય કે ટોપ લેવલનો આપણો જિલ્લો છે. એની સાથે સારી સેવાઓ મેં વાત કરી ને કે એજ્યુકેશન, હેલ્થ અને ખાસ કરી નવયુવાન ભાઈઓ બહેનો માટે જે છે કે અહીંયા રોજગારી મળી રહે, એટલે અલગ જ પ્રકારના વધારાના કામો આપણે કચ્છ માટે એ મારી પહેલી પ્રાયોરિટી હવે પછીની આ સરકારની અંદર રહેશે.
વિનોદભાઈ, સતત પ્રવાસો દરમિયાન કચ્છના ઘણા લોકો આપને મળતા હશે, કંઈક કંઈક રજૂઆતો કરી હશે અથવા તો કોઈક એવી વાત આપને સ્પર્શી ગઈ હશે લોકો સાથે, એવી કોઈ પ્રસંગ અમારા દર્શકો સાથે તમે વાગોળો ઈચ્છો?
બિલકુલ, ખૂબ મેં વાત કરી કે આટલી બધી ગરમી હોવા છતાંય કે અમે લોકો બપોરના સમયે 45-46 ડિગ્રી ગરમી હોય અને એ પણ તમને કહું કે કોઈ હોલની અંદર પંખો ચાલુ હોય ને લોકો બેઠા હોય એવું નહીં, કે જ્યાં ભર બપોર તડકાની અંદર મંડપ બાંધેલો હોય અને એ મંડપની અંદર લોકો રાહ જોતા હોય. કદાચ અમારો કાર્યક્રમ 12 વાગ્યાનો થવાનો હોય, અમે 1:30 વાગે પહોંચ્યા હોઈએ અને લોકો ખાધા પીધા વગર ત્યાં અમારી રાહ જોતા હોય, અમને આવકારવા માટે, અમારું સ્વાગત કરવા માટે. પહેલું તો બધા જ જગ્યાએ જ્યાં જ્યાં હું તાલુકાઓની અંદર ગયો એ મારા હૃદયને સ્પર્શી ગયું કે આજે પણ એમ કહી શકાય કે સાચા અર્થમાં લોકશાહીના પર્વની ઉજવણી કરવા માટે એક તરફી નહીં, બે તરફી લોકો એટલો જ ઉત્સાહ છે. જેટલી જરૂરિયાત અમને છે એટલી લોકોને પોતાનો મત આપવા માટે તાલાવેલી છે. બીજી વાત કે હું જ્યારે મારા શહેરોની અંદર હું 1 to 1 એટલે કે લોકોને હું રોડ શોના માધ્યમથી હું મળતો હતો, ત્યારે એવા લોકો પણ મને મળ્યા, એવા વેપારીઓ પણ મને મળ્યા કે વિનોદભાઈ, તમારે મત આ માંગવા માટે અહીંયા આવવાની જરૂર છે? અરે હું કહું, ભઈલા, તમારી દુકાને આવ્યો છું, હું તમને મળવા માટે આવ્યો છું. કે ના ના, એ તો ભલે તમે આવ્યા છો પણ તમારા કામો બોલે છે, તમે કામ કર્યા છે. એટલે 5 વર્ષની અંદર મેં કદાચ મિસ કોલના કોલ કરીને જવાબ આપ્યા હશે કે દર સોમવારે હું લોકોને મળ્યો હોઈશ, એનો મને સંતોષ કે આવા પ્રત્યુત્તરથી મળ્યો એ મારા હૃદયને સ્પર્શી ગયો.
વાત કરીશું છેલ્લો પ્રશ્ન કે મતદારો જે છે આ વખતે, ગયા વખતે તો આપની સામે બહારના ઉમેદવાર હતા એટલે કદાચ એમ કહી શકાય કે બેલેન્સ નહોતું, આપ પણ પ્રથમ વખત લડતા હતા. તો આ વખતે જે મતદારો છે થોડીક મૂંઝવણ ક્યાંક ને ક્યાંક અનુભવે છે, ઘણા એવા મુદ્દાઓ આવતા હશે, તમે શું સ્પષ્ટ સંદેશો મતદારોને આપવા માંગો?
ક્લિયર કટ સંદેશ છે, કચ્છ હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યું છે ને રહેશે. એટલા માટે રહેશે કે ભૂકંપ પછી આજે કચ્છની કાયાપલટ કરી હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે. અને વિશેષ જો એના અભિનંદન આપવા હોય, આખા આ કચ્છના પુનર્વસનનો શ્રેય આપવો હોય તો એ વર્તમાન પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદીજીને આપવો પડે અને જનતા, કચ્છના લોકો એનાથી પૂરેપૂરા અવગત છે. કારણ કે ભૂકંપ પછીના પુનર્વસનની અંદર સૌથી મોટું યોગદાન એમનું હતું અને એટલે જ આજે 10 તાલુકા પંચાયતો, 6 નગરપાલિકાઓ, જિલ્લા પંચાયત, સાંસદ, આ બધું ભારતીય જનતા પાર્ટી પાસે છે. આજે આખા દેશની અંદર 2014ની અંદર એમ કહેવાય કે મોદી લહેર હતી, પણ હું એમ કહું છું કે મોદી લહેર હતી છતાં ભારતીય જનતા પાર્ટીને 282 સીટો મળી હતી, એનડીએને વધુ મળી હતી, પણ ત્યારે તો અમારી સરકાર એ ઘણા ગાંઠિયા રાજ્યોની અંદર હતી અમારા મુખ્યમંત્રી. અમારી પાર્ટી પણ ત્યાર કરતાં અત્યારે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહના નેતૃત્વમાં વિશ્વની સૌથી મોટી સદસ્ય ધરાવતી પાર્ટી બની છે. આ દેશની અંદર પણ સૌથી વધારે સાંસદો, સૌથી વધારે ધારાસભ્યો, સૌથી વધારે રાજ્યોની અંદર સરકાર, સૌથી વધારે મુખ્યમંત્રીઓ, સૌથી વધારે તાલુકા પંચાયતો, નગરપાલિકાઓ. તમે વિચારી શકો છો કે આટલું બધું કામ 5 વર્ષની અંદર થયું હોય તો એ મોદી વાવાઝોડું આવવાનું છે, સ્વાભાવિક ધોરણે આવવાનું છે. આજે નોર્થ ઇસ્ટની અંદર પહેલીવાર સરકાર બની છે. આજે સાઉથની અંદર પણ આજે વાંચ્યું કે કેરળની અંદર ભારતીય જનતા પાર્ટી પોતાનું ખાતું ખોલાવશે, એટલે આ મોટી ઘટના છે. હવે તમે જિલ્લાની જ્યારે વાત કરો છો ત્યારે હું સ્પષ્ટ તમારા માધ્યમથી હું જણાવું છું કે 5 વર્ષની અંદર આદરણીય નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં થયેલા વિકાસના કાર્યો, છેવાડાના માનવી સુધી પહોંચેલી યોજનાઓ, પહેલી વખત કોઈ માતા બહેનને શૌચાલય માટે ઘરથી બહાર નીકળવું નથી પડ્યું, આજે એને ઘરે શૌચાલય મળ્યું છે. પહેલી વખત એવા ગરીબ ઘરને આવાસ મળ્યું છે. પહેલી વખત સપનામાં ન વિચારી શકે એવા પરિવારોને ગેસના કનેક્શનને ચૂલા મળ્યા છે. પહેલી વખત દિવ્યાંગોને એને સાધન સામગ્રી એના જીવન માટે પહેલી વખત મળી છે. પહેલી વખત એવા લોકો છે કે કદાચ રેકોર્ડ બ્રેક હશે કે એક સાથે 5 વર્ષની અંદર 28,000 કચ્છના ભાઈઓ બહેનોએ મુદ્રા બેંક યોજના અંતર્ગત લાભ લીધો છે. આ જ બતાવે છે. ખાવડાના પ્રવાસે હતો ત્યારે આયુષ્માન યોજના અંતર્ગત એક મુસ્લિમ પરિવારના એક આગેવાન ભાઈ, એક મુખિયા એમના પરિવારના, એમણે ઊભા થઈને કીધું કે મારે બે શબ્દો કહેવા છે કે મોદી સાહેબનો હું આભાર માનું છું કે મને પથરીની બીમારી હતી, મારી 5 દીકરીઓ છે, કમાવાવાળો હું છું, 2 વર્ષથી હું આ બીમારીની અંદર સડતો હતો, પણ હું મોદી સાહેબનો આભાર માનું છું કે આયુષ્માન યોજના અંતર્ગત મારો 45,000 રૂપિયાનો ખર્ચો થયો, મને એક પણ રૂપિયાના ખર્ચ વગર આજે મારી સારવાર થઈ છે. એનો સીધો સવાલ છે કે કદાચ આજે હું તમને કહું કે સ્થાનિક ઉમેદવાર હોય તો અમે 5 વર્ષની અંદર અમે કામો કર્યા છે, વિકાસના કામો કર્યા છે. આજ 11 લાખ કરતાં વધારે લાભાર્થીઓને ભારત સરકાર, મોદી સરકારે સીધે સીધો એના હાથની અંદર લાભ આપ્યો છે. આજે ખેડૂતોને 6,000 રૂપિયા એના હાથમાં આપ્યા છે. એટલે કહી શકાય કે 11 લાખ લાભાર્થીઓને જેનો લાભ મળ્યો છે. 2014ની ચૂંટણીની અંદર 9.75 લાખ કુલ મતદાન થયું હતું. આજે 2.5 લાખ નવા મતદારોનો ઉમેરો થયો છે. હું માનું છું કે આજે 11 લાખ કરતાં વધારે મતદાન થશે તો અમે 11 લાખ લોકોને તો અમે સીધે સીધો લાભ આપ્યો છે.
એટલે અમે અમારી જીત નિશ્ચિત માનીએ તો છીએ, પણ અમે અમારી જીત સવાઈ માનીએ છીએ. અમે કામના આધારે, અમે વિકાસના આધારે લોકો પાસે જઈએ છીએ. અમે કોઈ પણ બેઠા બેઠા ગણતરી કરતા નથી કે આટલા મત અહીંયાથી મળશે કે આટલા મત અહીંયાથી મળશે કે આટલા મત અહીંયાથી તૂટશે કે આટલા મત કોંગ્રેસના ઉમેદવાર સ્થાનિક છે કે અહીંયાથી લઈ જશે કે અહીંયાથી લઈ જશે. અમારી પાસે તો એકમાત્ર મુદ્દો છે વિકાસનો, અમારા સંગઠનનો, અમારા સંગઠનના કાર્યકર્તાનો પરસેવોનો અને અમારી પાર્ટી અને અમારા ચૂંટાયેલા બધા જ પ્રતિનિધિઓનો સક્રિયતાનો. કોંગ્રેસની જેમ ચૂંટણી આવે અને અમે લોકોની ચૂંટણી આવે અને એ લોકોની વચ્ચે જાય માત્ર એવું નથી. અમારો ભારતીય જનતા પાર્ટીનો ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે કાર્યકર્તા હોય, વગર ચૂંટણીએ લોકોના સુખ દુઃખમાં સહભાગી બનતો હોય છે. એટલે કહેવાનો મતલબ છે કે આ વિષય અમને કોઈ સ્પર્શતો નથી. અને ચોક્કસપણે જ્યારે સિનિયર પત્રકારે પણ મને સવાલ કર્યો હતો જ્યારે એક, ત્યારે મેં એમને પણ કીધું હતું, એમણે મને કીધું કે 26માંથી ગુજરાતની અંદર કેટલી સીટો આવશે, ત્યારે મેં એમને સીધો જવાબ આપ્યો હતો કે 26માંથી 26 આવશે, પણ આ વખતે લીડ 2014માં હતી એનાથી વધારે લીડ બધી જ સીટો ઉપર આવશે.
તો દર્શક મિત્રો, આ હતા કચ્છના સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના કચ્છ લોકસભાના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડા, જેમણે જણાવ્યું કે વિજય નિશ્ચિત છે અને લીડ પણ વધશે. વિનોદભાઈ, આપનો આભાર.
Thank you.